તો મિત્રો, આપણે એઆઈ વોઇસથી વાર્તા બનાવી છે, તો કઈ રીતના બનાવી? તો આ વિડીયો સ્પેશિયલ આપણે આજે બનાવ્યો છે તે કે એક ભાઈને આપણે કોમેન્ટ હતી કે વનરાજભાઈ, આપણે એઆઈ વોઇસ કઈ રીતના બનાવવો, બરોબર? તો આ વિડીયો ફક્ત આપણે આજે બનાવ્યો છે, તો વિડીયો મારા ભાઈ પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે. તો પહેલાં તો મિત્રો, તમે આ વાર્તા સાંભળો.
किसी गांव में रामू नाम का एक गरीब किसान रहता था। उसके पास जमीन का छोटा सा टुकड़ा और एक पुराना बैल था। बरसों से उसने कड़ी
તો મિત્રો, આ જે વાર્તા આપણે તમે સાંભળી એ આપણે એઆઈ વોઇસ સાથે બનાવેલી છે. તો કઈ રીતના બનાવી? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube WALA GUJARATI channel. તો આપણે આજે એઆઈ વોઇસ કઈ રીતના બનાવવો, મિત્રો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે એઆઈ વોઇસ બનાવતા આપણે શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તો ધારો કે તમારે કોઈ વાર્તા તમને વોઇસ બનાવવો છે, આપણે એઆઈ વોઇસ, બરોબર? ધારો કે આપણે કોઈ વાર્તા ગમે છે, તો મિત્રો આપણે વાર્તા લખતા નથી ફાવતું, બરોબર? લખ લખતા મિત્રો વાર થઈ જાય ઘણી બધી, બરોબર? તો તમારા ફોનની અંદર મિત્રો જવાનું છે અહીંયાથી પ્લે સ્ટોરમાં. ચલો અહીંયાથી આપણે પ્લે સ્ટોરમાંથી એટલે તમને ખ્યાલ આવે મિત્રો. ચલો અહીંયાથી, બરોબર, તમારે એ કાર્ટૂનનો વિડીયો બનાવવો છે મિત્રો, કોઈ કહાનીવાળો, બરોબર? તો ચલો અહીંયાથી આપણે સર્ચ મારશું અને લખશું મિત્રો ચેટ જીપીટી. મિત્રો આ રીતનું લખશું ને તો તમારે આ રીતનું આવશે મિત્રો. જુઓ, આ રીત એપ આવશે મિત્રો, તમે જોઈ શકો, બરોબર? તમારે એ ડાઉનલોડ કરી લેવાની, આપણે ડાઉનલોડ કરી લઈએ. ચલો અહીંયાથી આપણે તે ચાલુ કરીએ અહીંયાથી, બરોબર? આપણે કોઈ વાર્તા કે આપણે કોઈ કે કાર્ટૂનનો વિડીયો બનાવવો છે, એમાં વાર્તાની જરૂર પડે છે, તો મિત્રો તમારે અહીંયાથી ગુજરાતીમાં લખો તો ગુજરાતી, હિન્દીમાં લખો તો હિન્દીમાં. આપણે કહીએ કે ભાઈ એક વાર્તા વાર્તા બનાવી આપો, બનાવી આપો, બરાબર? એક વાર્તા બનાવી આપો. ધારો કે આપણે કોઈ ગરીબ, બરાબર, ગરીબ ગરીબ ખેડૂતની, બરાબર, ખેડૂતની ખેડૂતની એક વાર્તા બનાવી આપો ગરીબ ખેડૂતની હિન્દીમાં, બરાબર? હિન્દી તો લખવું પડશે મિત્રો, બરાબર? હિન્દી, બરાબર? અહીંયા ત્રિકોણ જેવું દેખાય ને તેના પર તમારે ક્લિક કરી દેવાનું, બરાબર? તો તમારી વાર્તા ફાઇનલ બનીને આવી જશે મિત્રો. તમે જોઈ શકો કે અહીંયા વાર્તા આવી ગઈ છે. તમારો જેટલો તમારા કાર્ટૂનનો વિડીયો બનાવવો એટલો તમે બનાવી આરામથી તમે એડ કરી અને કાર્ટૂન વિડીયોમાં તમે અવાજને બધું સેટ કરી શકો વોઇસ, બરાબર? તો સિમ્પલ તરીકે હું તમને સમજાવવા માટે હું ખાલી નાનકડી બે લીટીઓ આપણે અહીંયા કોપી કરું છું મિત્રો, બરાબર? ચલો અહીંયા ટેક્સ્ટ પર ક્લિક કરશું તો આપણે અહીંયાથી એક આધી લીટી અહીંયાથી ક્લિક કરીએ, બરાબર? આપણે વધારે મોડું ના થાય ને એ માટે, બરાબર? આટલું અહીંયાથી આપણે કોપી કરીએ. તો મિત્રો ફાઇનલી હવે તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં, બરાબર? ચલો અહીંયાથી આપણે ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરીએ. તો મિત્રો તમારે અહીંયા લખવાનું છે ચલો આપણે લખીએ એમ તમારે લખવાનું છે, બરાબર. પોપ એઆઈ ફ્રી એટલું લખી અહીંયા સર્ચ મારવાનું. અહીંયા પહેલા નંબરની આ વેબસાઇટ આવે તેના પર તમારે ક્લિક કરવાનું. અહીંયાથી નીચે આવવાનું, બરાબર. એ અહીંયા નીચે આવવાનું, નીચે આવવાનું. અહીંયા આ લખેલું આવે ને મિત્રો કન્વર્ટ એક્સ, તેના પર તમારે ક્લિક કરવાનું, બરાબર. અહીંયા એડ આવશે તો અહીંયા ક્લોઝ કરી દેવાનું. તો પહેલાં તો મિત્રો તમારે અહીંયા ભાષા સેટ કરવાની છે, તો આપણે હિન્દી, બરાબર. ચલો અહીંયાથી હિન્દી. હવે તમારા સોડીના અવાજમાં રાખવું હોય તો રાખી શકો છો, પછી કોઈ છોકરાના અવાજમાં રાખવું હોય તો પણ રાખી શકો. ચલો અહીંયાથી આપણે અહીંયા એક આ છોકરાના અવાજમાં રાખીએ મહેશ, બરાબર. હવે આપણે જે કહાની કોપી કરી હતી મિત્રો અહીંયા પેસ્ટ કરી દેવાની. ચલો અહીંયા પેસ્ટ કરીએ. તમારા મિત્રો અહીંયા આપણે તો આનું છે, તમે પાંચસો અક્ષરનું યુઝ કરી શકો મિત્રો, બરાબર. પછી મિત્રો તમારે આ જે આવે ને બટન જેવું તેના પર તમારે ક્લિક કરવાનું, બરાબર. આપણે હમણાં બનીને તૈયાર થઈ જશે મિત્રો, બરાબર. થોડી અહીંયા લખેલું છે file to generate speech please try again later, બરાબર. ફેર દબાવવાનું મિત્રો, બરાબર. હજી અનેબલ પ્લીઝ ના પાડે છે મિત્રો, કેમ કે મારા ટાવરનો પ્રોબ્લેમ આવે છે મિત્રો, બરાબર. ભલે આવતું આમ દબા દબાવવાનું જ તમારે મિત્રો, બરાબર. ચલો ચાલુ થઈ ગયું છે મિત્રો, બરાબર. જેમ કે મિત્રો આપણે ટાવરનો પ્રોબ્લેમ હોય તો એવું આવી શકે મિત્રો, બરાબર. તો ફાઇનલ આપણે ડાઉનલોડ થઈ ગયું. તો અહીંયા ત્રિકોણ જેવું દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. હવે આવું આવે ને તો તમારે ચોકડી પર ક્લિક કરવાનું, ફેર તેના પર ક્લિક કરી દેવાનું મિત્રો, બરાબર. તો આપણે ફાઇનલ ડાઉનલોડ થઈ ગયું. હવે ઉપર લખેલું છે ખોલો, તેના પર આપણે ક્લિક કર્યું. હવે તમે સાંભળજો, બરાબર. તો મિત્રો આ રીતના તમે એઆઈ વોઇસ સાથે તમે કોઈ વાર્તા બનાવવી હોય તો તમે આરામથી બનાવી શકો મિત્રો, બરાબર. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા ટોપિક સાથે. એટલે કરા જય માતાજી.